નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ આહીર દેવો ડેર સાથેની ઘટના. એક વખત સિહોરના રાજા દેપાળજી લાવ લશ્કર સાથે શિકારે નીકળ્યા હતા. કોળિયાકના જંગલોમાં માસડો બંધાવી સિહોરનો રાજા સિંહનો શિકાર કરવા જામગરી સજી બેઠો હતો. સિંહને બોર્ડમાંથી બહાર કાઢવા ઢોલ નગારા સાથે રીડિયા રીમણ કરનારાઓએ જંગલ માથે લીધું હતું. પરંતુ 2 દિવસથી માછડા પર અડીંગો નાખી બેઠેલા રાજાની નજરે સિંહ ન ચડતા તે નિરાશ થયો. દેપાળજીની ધીરજ ખૂટતા તે એક હાથમાં ભાલા સાથે કમરે તલવાર લટકાવી માછડા ઉપરથી નીચે ઉતરી જાતવાન ઘોડા પર રાંગ વાળી સિંહની શોધમાં નીકળી પડ્યો હતો. ધૂનમાં ને ધૂનમાં રાજા દેપાળજી રસાલાને પાછળ રાખી શિકારની શોધમાં આગળ નીકળી ગયા હતા. ઘનઘોર વનરાજીમાં આખો દિવસ રઝળપાટ કરવા છતાં દેપાળજીને ક્યાંય શિકાર નજરે ન ચડતા તે નદી કિનારે પહોંચ્યા હતા. આખા દિવસની રઝળપાટથી થાકેલા સિહોરના ધણીને નદીના શીતળ જળથી તરસ છીપાવી પોતાના ઘોડાને નિરાંતે પાણી પીવરાવી રહ્યો હતો. ત્યારે જંગલની ઝાડીમાં છુપાયેલો ડાલા મથ્થો સાવજ લપાતો છુપાતો દબાતે પગલે દેપાળજી તરફ આગળ વધી રહ્યો હતો. દેપાળજી નજીક પહોંચતા જ જંગલના ધણીએ પોતાની નજર સામે ઊભેલા શિકાર પર તરાપ મારવાની તૈયારી કરી હતી. બરાબર આ વખતે જંગલમાં ભેંસો ચરાવી રહેલા 15-16 વર્ષના આહિર યુવાનની નજર અચાનક સાવજ પર પડતા તેણે સમય સૂચકતા વાપરી કડિયાળી ડાંગ સજ્જ કરી હતી. હજુ જેનો મૂછનો દોરો ફૂટું ફૂટું કરતો હતો. રાજાને ચેતવવાનો યુવાન પાસે સમય ન હોય તે દબાતે પગલે કાળ સ્વરૂપ સાવજ તરફ આગળ વધતો હતો. પોતાના શિકાર પર ટાપીને આગળ વધતો જંગલનો ધણી કડિયાળી ડાંગધારી યુવાનની અજાણ હતો. ડાલા મથ્થા સાવજે લાગ લઈ ત્રાડ પાડી શિહોર ધણી ઉપર તરાપ મારી હતી. અચાનકની ત્રાડ સાંભળતા ગભરાયેલા રાજાના મોતિયા મરી ગયા હતા. સાક્ષાત કાળને પોતાની સામે જોતા જ રાજા પાસે તલવાર કે ભાલો સંભાળવાનો સમય ન હોય ઈશ્વર આધીન થતાં આંખો બંધ કરી દીધી. ત્યારે સાવજને તરાપ મારતો જોઈ યુવાને કડિયાળી ડાંગ ફેરવી છૂટો ઘા કર્યો હતો.
આંખના પલકારામાં તોપના ગોળાની જેમ છૂટેલી ડાંગ સિંહના માથામાં લાગતા સિંહની ખોપરીનો ભૂકો બોલાવી લાકડીના ત્રણ કટકા હવામાં ઉડ્યા હતા અને એ સાથે જ જંગલનો રાજા મરણશીશ નાખતો ભોંય ભેગો થયો હતો. શિહોરનો રાજા સાક્ષાત કાળનો જોઈ ધ્રુજી ઉઠતા આંખો બંધ કરી ઊભો હતો. ત્યાં તેને અચાનક સાવજની મરણશીશ સાંભળતા નવાઈથી આંખો ખોલી જોતા જાણે સ્વપ્ન જોતો નથી ને તેની ખાતરી કરવા પોતાની આંખો ચોળી હતી. શિહોરના રાજા દેપાળે સ્વપ્ન નહીં પરંતુ વાસ્તવિકતા જાણતા તેને પોતાના જીવનદાતા યુવાનને ભેટી કહેવા લાગ્યા હતા, વાહ જુવાન, ધન્ય છે તને, આજે તું મારો જીવનદાતા બન્યો. મહારાજ, સંકટમાં આવેલાની મદદ કરવી એ તો આહીરનો ધર્મ છે. આમાં મેં કાંઈ નવું નથી કર્યું. સહજ ભાવે યુવાને જવાબ દીધો. ધન્ય છે ભાઈ, નાના મોઢે આવી મોટી વાત કરનારા તારા મા બાપને. દેપાળજીએ પોતાની ઓળખાણ આપી યુવાન અંગે જાણકારી મેળવી હતી. આ આહીર યુવાન જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ડેરવાણ ગામનો દેવો ડેર હતો. ગોકળિયા ગામ જેવા સુખી અને સંપન્ન ડેરવાણ ગામનો ડેર પરિવાર પેઢીઓથી ગરાસ ભોગવતા હતા. કોઈ રાજસત્તાના તાબા વગરનું ડેરવાણ ગામની સુખ સમૃદ્ધિ જોઈ ભા કુંભાજીએ ગોંડલના રાજના તાબામાં લેવા ડેરવાણના ગરાસદારને કહેણ મોકલ્યું હતું. જોકે ડેરવાણના સ્વતંત્ર સ્વભાવના આહીરોને કોઈ તાબેદારી મંજૂર ન હતી. ભા કુંભાજીનું કહેણ નકારી કાઢ્યું હતું. ડેરવાણ જેવા ચપટીમાં છોડી શકાય તેવા નાના ગામે ગોંડલના ધણીનું અપમાન કરતા ભા કુંભાજીએ સેના સાથે આક્રમણ કર્યું હતું. ભા કુંભાજીની વિશાળ સેના સાથે તોપો સામે તલવાર, ભાલા, લાકડીઓ અને ઝામરી બંદૂકો સાથે ડેરવાણે મુકાબલો કર્યો હતો. જોકે ગોંડલ સેના સામે આહીરો લાંબુ ટકી ન શકતા ભા કુંભાજીએ કેર વર્તાવ્યો હતો.
ગોંડલની સેનાએ ડેરવાણમાં આહીર ગરાસદારને પકડી તોપના ગોળે દીધા હતા. દેવા ડેરની માએ પોતાના ધણી યુદ્ધમાં મરાયો હોવાનું જાણતા પોતાના 6 મહિનાના દીકરાને કાખમાં લઈ લપાતી છુપાતી તળાજા પંથકમાં આવેલ પોતાના પિયરમાં પહોંચી ગઈ હતી. પંથકમાં આ વખતે કાંબલિયા આહીરો 12 ગામના ગરાસ ભોગવતા હતા. કાંબલિયાનો ભાણેજ અને ડેરવાણ ગામનો ગરાસદાર દેવો ડેર મોસાળમાં લાડકોડથી મોટો થવા લાગ્યો હતો. દેવો ડેર સમજણો થતાં જ જંગલોમાં એકલો નિર્ભયપણે રખડતો હતો. દેવા ડેરનું એક જ સ્વપ્ન હતું કે બાપનું વેર વાળવું. મોસાળમાં રહી ભેંસો ચરાવવા સાથે તલવારબાજી, મલ્લકુસ્તીમાં જેવા પાવરધો થયેલો દેવો ડેર સૌનો લાડકવાયો હતો. આજે અચાનક શિહોરના ધણી સાથે ભેટો થઈ જતાં દેવા ડેરે તેનો વિશ્વાસ કેળવી લીધો હતો. દેપાજીએ પોતાનો જીવ બચાવનાર દેવા ડેરને પોતાનો સાથે શિહોર લાવી રાજસેવામાં રાખતા તેને ત્રણેક વર્ષ સુધી શિહોરની સેવા કરી હતી. દેવો ડેર 18 વર્ષનો થતાં તેને પોતાના બાપનું વેર વાળવા શિહોરના ધણી દેપાજીની રજા લઈ ગોંડલના ભા કુંભાજી સામે બહારવટું જાહેર કર્યું હતું. બહારવટે નીકળેલા દેવા ડેરે ગોંડલના સુલતાનપર, બંધિયા, ખોખરી વગેરે ગામો ભાંગી હાહાકાર મચાવ્યો હતો. ગોંડલ જેવા શક્તિશાળી રાજ્ય સામે બહારવટે ચડેલ દેવો ડેરે ગોંડલના ગામડાઓ ધમરોળવાનું શરૂ કરતા જ રાજાની નીંદર વેરણ થઈ ગઈ હતી. દેવો ડેર નિર્દોષ પ્રજાને રંજાડવાનું ટાળી રાજકોષ અને રાજના અમલદારોને લૂંટવામાં આનંદ લેતો હતો. જોકે દિવસ ઉગતા જ બારવટાના નામે જાણે અજાણે નિર્દોષો દંડાતા હોવાનું જાણવા દેવા ડેરનો અંતરાત્મા ડખતો હતો. ગુનો કોઈ કરે અને સજા કોઈ ભોગવે તે વાત દેવા ડેરને મંજૂર ન હોય. તેને ગોંડલના ધણીને સીધો પડકાર આપવાનું મનોમન નક્કી કર્યું હતું.
દેવા ડેરે ચોમાસાની એક મેઘલી રાતે ગોંડલના રાજમહેલમાં પહોંચી ભા કુંભાજીનું કુંવરનું અપહરણ કર્યું હતું. રાજકુંવરનું સેંકડો સૈનિક પહેરા ભેદી રાજમહેલમાંથી અપહરણ થતાં ગોંડલના રાજમાં હાહાકાર મચી ગયો હતો. દેવાડેરના કબજામાંથી રાજકુંવરને પાછો મેળવવા ગોંડલની શક્તિશાળી સેના આકાશ પાતાળ એક કરી રહી હતી, પરંતુ કુંવરને ક્યાંય પત્તો લાગતો ન હતો. ત્યારે રાજમહેલના ઝાંપે લટકાવેલી ઝાંસા ચિઠ્ઠીએ રાજકુંવરના અપહરણનો ભેદ ખોલી નાખ્યો હતો. ભા કુંભાજી પર લખાયેલી ઝાંસા ચિઠ્ઠીમાં દેવાડેરે ડેરવાળના ગરાસદાર પોતાના બાપના વેરનું લેવા રાજકુંવરનું અપહરણની વાત લખી હતી. ઝાંસા ચિઠ્ઠી વાંચતા જ ભા કુંભાજીએ પોતાના વાલસોયા કુંવરને છોડાવવા દેવાડેરના પગલાં દબાવ્યા હતા, પરંતુ દેવો ડેર સાથીઓ સાથે કુંવરને લઈ ગીરના ઘનઘોર જંગલમાં ઉતરી જતા રા કુંભાજી મૂંઝાયા હતા. પોતાના કુંવરની ચિંતા તેમને ઘેરી વળી હતી. એ સાથે જ દેવો ડેર જેવો ટેકીલો આહિર બાળહત્યા નહીં કરે તેવી ધરપત પણ હતી. જોકે ગીરના જંગલોમાંથી દેવાડેરને શોધવો ગોંડલની સેના માટે સરળ ન હતું. દેવાડેરની હિંમત જોઈ તે ફરીથી ગમે ત્યાં અને ગમે ત્યારે ત્રાટકી શકે તેમ હોય ભા કુંભાજીએ અગમચેતી વાપરી સિહોરના રાજા દેપાળજીને મધ્યસ્થી બનાવી દેવા ડેર સાથે સમાધાનની વાત ચલાવી હતી. દેપાળજીએ દેવા ડેરને સમાધાન માટે રાજી કરતા હતા. એ સાથે જ ભા કુંભાજીએ દેવો ડેરને તેના બાપદાદા ગામ ડેરવાડનો ગરાસ ત્રાંબાના પત્રે પાછો લખી આપ્યો હતો. એ સાથે જ ચાંદીના રૂપિયા 15,000 રોકડા આપી સમાધાન કરતા દેવાડેરે ગોંડલના રાજકુંવરને રેશમના કપડામાં વીંટી હેમખેમ પાછો સુપ્રત કર્યો હતો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર. જય શ્રી કૃષ્ણ.